દિલ્હીથી મોટી રાજકીય ખબર સામે આવી રહી છે. સંસદના શિયાળુ સત્રના સમાપન બાદ લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ મહત્વપૂર્ણ બેઠક યોજી. આ બેઠક લોકસભા અધ્યક્ષના ચેમ્બર ખાતે યોજાઈ હતી, જેમાં તમામ પક્ષોના નેતાઓ અને સાંસદ હાજર રહ્યા હતા. આ ખાસ બેઠકમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હાજર રહ્યા હતા. આ ખાસ બેઠકમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન શિયાળુ સત્રની કામગીરી, ચર્ચાઓ અને સંસદીય શિસ્ત અંગે સમીક્ષા કરવામાં આવી છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ તમામ પક્ષોને સંયમ અને સંસદીય પરંપરાનું પાલન કરવાની પણ અપીલ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદને લોકશાહીની મજબૂત આધારશિલા ગણાવી. સત્ર દરમિયાન અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા અને કેટલાક સમય હોબાળો પણ જોવા મળ્યો. આ બેઠકને આગામી સંસદ સત્રને વધુ સુચારુ બનાવવા માટેની મહત્વપૂર્ણ પહેલ તરીકે જોવામાં આવી રહી છે.